સરહદી વિસ્તારમાં નીલગાયની હત્યા કરનાર આરોપી ઝડપાયો. Banaskantha જિલ્લાના સરહદી વિસ્તારમાં છેલ્લા 20 દિવસથી રણ વિસ્તારમાં નીલગાયોની હત્યા થતી હોવાની માહિતી ગ્રામ્યજનોને મળી હતી. સરહદી વિસ્તાર સુઈગામ વિસ્તારના રડોસણ ગામના રણની સીમમાં કોઈ અજાણ્યા શખ્સો દિવસ દરમિયાન બાઇક લઈને આંટાફેરા મારતા હતા અને તે દરમિયાન દિવસે જ્યાં પણ નીલગાયનું ઝુંડ વધારે હોય તેની વોચ રાખતા હતા. જે બાદ રાત્રિના સમયે અજાણ્યા શખ્સો બાઇક પર સવાર થઈ રડોસણ ગામના રણમાં પહોંચી બંદૂક વડે ફાયરિંગ કરી નીલગાયની હત્યા કરતા હતા. જેમાં રડોસણ ગામના લોકોને રાત્રિ દરમિયાન નીલગાયની હત્યા થતી હોવાની માહિતી મળતા ગ્રામ્યજનોએ રાત્રિ દરમિયાન વોચ ગોઠવી હતી. જે દરમિયાન અજાણ્યા શખ્સો બાઇક પર સવાર થઈ રડોસણ ગામની સીમમાં પહોંચ્યા હતા, જ્યાં બંદૂક વડે નીલગાયની હત્યા કરતા ગ્રામ્યજનોએ નીલગાયની હત્યા કરનાર એક વ્યક્તિને ઝડપી પાડ્યો હતો, જ્યારે અન્ય વ્યક્તિ ગ્રામ્યજનોને જોઈને બાઇક લઈને સવાર થઈને ફરાર થઈ ગયો હતો. આ સમગ્ર ઘટનાને લઈને ગ્રામ્યજનોએ તાત્કાલિક વન વિભાગને જાણ કરી હતી, જેથી સુઈગામ વન વિભાગના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને મૃતક નીલગાયનો કબજો મેળવી ઝડપાયેલા આરોપી વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી હતી.